Khedaના નડિયાદ પેટલાદ રોડ પર ગેટ તૂટી પડવાની ખબર છે. ભારે પવનના કારણે પીપલગ ગામ પાસે આ ગેટ તૂટી પડ્યો છે. ગેટ તૂટી પડતા જ નડિયાદ પેટલાદ હાઈવે બંધ થયો. ઘટનાની જાણ થતાં નડિયાદ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. આપ જોઈ રહ્યા છો આખું જે હોર્ડિંગ્સ જે છે, હોર્ડિંગ્સ જે હતું આખું તૂટી જાય છે. જે ગેટ હતો એ તૂટી જાય છે અને ત્યાર પછી રસ્તો બંધ કરવો પડે છે.
પવન એટલો બધો હતો કે કદાચ કેટલાય કિલોમીટરની સ્પીડે પવન હશે, એના કારણે સમગ્ર નડિયાદ, આજુબાજુ નડિયાદ તાલુકાના દરેક ગામડાઓની અંદર ઝાડ પડવાથી માંડી, વીજળીના પોલ પડવાથી માંડી, સાઇન બોર્ડો પડવાથી માંડી, હોલ્ડિંગ પડવાથી માંડી અને ઘણું બધું ભારે નુકસાન થયું છે. નડિયાદમાં આ એન્ટર થતો ગેન્ટ્રી ગેન્ટ્રી છે આરએનબીની. આ આરએનબીની ગેન્ટ્રી એટલી હેવી છે, અહીં આ પોલ દેખાય છે, એટલો હેવી પોલ છે કે આ પોલને પણ આ વાવાઝોડું લઈને નીચે પાડ્યો છે અને આ બોર્ડ આખું ગેન્ટ્રીનું.